વડોદરામાં પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. દશામાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થામાં બેદરકારી સામે આવી. સમગ્ર શહેરમાં માત્ર ત્રણ કૃત્રિમ તળાવ બનાવ્યા હતા. માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ. માંજલપુર કૃત્રિમ તળાવ સંપૂર્ણ ભરાઈ ગયું. દશામાની પ્રતિમા પરત લઈ જવાનો વારો આવ્યો. પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો. ભક્તોએ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ફોન કર્યો હતો.
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે.
કુંડની અંદર મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે, પાણીથી ઉપર આવી ગઈ છે. હજુ એરોડ્રામ સુધી લાઈન છે, આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક થાપ થઈ ગયું છે. એમની એક ભૂલના કારણે આજે વડોદરા શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી વેઠવી પડી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ માતાજીની મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં?